નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટે જીરુની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર તારીખ 10/3/2023 અને રવિવારના રોજ શું રહ્યા તે વિશેની માહિતી જાણીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને જીરુમાં બે ધારી ચાલ જોવા મળી રહી છે અને ખાસ કરીને આ સપ્તાહ દરમિયાન જે ગત સપ્તાહ હતું તેના કરતાં પરિસ્થિતિ વિપરીત જોવા મળી રહી છે. ગત સપ્તાહમાં ગુજરાતમાં માવઠું થયું હતું અને જેના પરિણામે આવકો હતી તે ખોરવાઈ હતી. તો ત્યારે આવકો ઘટીને 40,000થી 50,000 જેટલી ગુણીની થઈ ગઈ હતી અને સામે ઘરાકીનો પણ ટેકો મળ્યો હતો, કારણ કે આવકો ઘટી હતી, જેના પરિણામે 20 કિલોમાં 300 રૂપિયા સુધીના ભાવ વધ્યા હતા. પરંતુ ત્યાર પછી એટલે કે આ સપ્તાહ દરમિયાન ગુજરાતમાં આવકો છે તે વધી ગઈ છે. જે 40થી 50,000 ગુણીની આવક હતી તે 70,000 ગુણીની ઉપરની આવક પહોંચી ગઈ હતી, જેના પરિણામે જીરુની બજારમાં 100 રૂપિયા ઘટ્યા હતા અને એકંદરે બજાર તો ઊંચી રહી હતી, પરંતુ આવકો છે તે વધી હતી. ત્યારે ઊંઝામાં 40,000 ગુણીની આવકો હતી અને વેપાર પણ એટલા થઈ જતા હતા. તો હાલમાં સિઝનલ ઘરાકી સારી છે. ભાવ ઘટે ત્યારે નિકાસ વેપાર પણ થાય છે અને વધે ત્યારે નિકાસ વેપાર છે તે થોડા અટકી પડે છે. ત્યારે હવે ભાવ સ્થિર થવા મથી રહ્યા છે. જોકે ગત વર્ષની ઐતિહાસિક તેજી બાદ આ વર્ષે પાક છે તે વધુ થવાની સંભાવનાને પગલે વાસ્તવિક સપાટી ઉપર બજાર આવી ગઈ છે અને ઊંઝામાં એવરેજ જીરુના ભાવ પ્રતિ 20 કિલોના 5200 રૂપિયાથી 5700 રૂપિયા ચાલી રહ્યા છે. તો મીડિયમમાં 6200થી 67 હતા અને એક નંબરમાં 7200થી 77 રૂપિયા સુધી, 7700 રૂપિયા સુધીના ભાવ પહોંચ્યા હતા. પરંતુ મુંબઈમાં એવરેજ બજાર છે તે 6700થી 7200, મીડિયમમાં 8200થી 8700 અને એક નંબરમાં 9200થી 10,200 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. પરંતુ આ બજાર છે તે હવે ઘટી ગઈ છે અને આ સપાટી છે તે 5000ની અંદર આવી ગઈ છે. અમુક યાર્ડોમાં વેપારો 5000 ઉપર પણ જોવા મળી રહ્યા છે. તો એકંદરે જીરુની બજારમાં નરમાશ જોવા મળી રહી.